પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ પર કરેલી વિવાદિત ટિપ્પણીને લઈને ગામે ગામ ક્ષત્રિય સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે અને હવે તો અંતરિયાળ ગામડાઓમાં પણ ક્ષત્રિય સમાજના લોકો પુરુષોત્તમ રૂપાલાની સાથે સાથે ભાજપ સામે પણ વિરોધ દર્શાવી રહ્યા છે. ત્યારે આજે ડીસા તાલુકાના ભડથ ગામમાં સમસ્ત વાઘેલા ક્ષત્રિય જાગીરદાર દરબાર સમાજના યુવાનો અને વડીલોએ ભેગા થઈ વિરોધ દર્શાવ્યો હતો. તેમજ ગામમાં ભાજપના નેતાઓને પ્રવેશબંધીના બેનર સાથે રેલી યોજી હતી. ક્ષત્રિય સમાજના આગેવાનોએ જણાવ્યું હતું કે જો પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી ભાજપના કોઈ આગેવાન અમારા ગામમાં પ્રચાર માટે આવશે તો ઊભી પૂંછડીએ ભગાડી દઈશું. આ અંગે યુવા અગ્રણી દેવસિંહે જણાવ્યું હતું કે આજે અમે ભડથ ગામના અઢારે આલમના લોકો ભેગા થઈને રૂપાલાએ જે અમારી બહેન દીકરીઓને માટે ટિપ્પણી કરી હતી તેનો અમે વિરોધ કરીએ છીએ અને જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી ભાજપના કોઈ પણ આગેવાનને ગામમાં પ્રવેશવા દઈશું નહીં અને જો કોઈ આવશે તો ઊભી પૂંછડીએ ભગાડી દઈશું તેવું જણાવ્યું હતું.
દેવસિંહ ગુલાબસિંહ ભડત સમાજ ભડત ગામના યુવાનો, વડીલો, અઢારે આલમ અમારી હાથે છે અને બધા ભેળા થઈ ભડત ગામના નાનાથી મળીને મોટા સુધીના બધા રૂપાલાજીનો વિરોધ કરે છે. અમારી માતાઓ, બહેનો વિરોધ ખૂબ ખરાબ ટિપ્પણી કરેલી છે અને નાનાથી મોટો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર આવશે તો એમના વિરુદ્ધ અમે બહિષ્કાર કરવાના છે અને આખા ભડત સમાજ અને ભડત અઢારે આલમ તરફથી પાબંદી લગાવેલી છે. કોઈ નાનાથી મોટો કાર્યકર્તા આવશે ભાજપ ભાજપ બીજેપીનો કે એને અમે ઊંધી પૂંછડીએ અમે ભગાડી દેવાના છે. અઢારે આલમ અમારી સાથે છે.